ટૂંક સમય પહેલા જ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે સનાતન હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવવા માટે પ્રયત્ન કરતી BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પણ ગઈકાલે ડબકા ગામ મુકામે નૂતન BAPS સ્વામિનારાયણ મંદિર ડબકાના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સાંસ્કૃતિક દિનની ઉજવણી કરવામાં આવી હતી. જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પારિવારિક એકતા, બાળ સંસ્કાર, યુવા સંસ્કાર, વડીલોની સાથે કેવી રીતે શિસ્તબદ્ધ થઈને રહેવું, અતિથિ અને વડીલોને કેવી રીતે આદરભાવ આપવો, આવું સંપૂર્ણ જ્ઞાન અલગ અલગ સંવાદ, અલગ અલગ નૃત્ય, ડાયરા, સંગીતમય વાર્તા અને આવી અનેક પ્રવૃત્તિઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જેનો ઉદ્દેશ્ય બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને સત્ય માર્ગ તરફ આગળ વધે, જેમાં સમગ્ર ભારત વર્ષ સમાજ અને સાથે સાથે પોતાના ઘર પરિવારને પણ મદદરૂપ થઈ પોતાના ભવિષ્યને સાચી દિશા તરફ પ્રયાણ કરાવે એવા અનેક કાર્યક્રમો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. Reporter Jayrajsinh Raj, BN news Gujarati, Dabka.